સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ પક્ષે નિર્ધાર કર્યો હતો કે ખેડૂતોના પશુપાલકોના ગરીબોના વંચિતોના પ્રશ્નને લઈ અને એક એક જિલ્લા પંચાયતની બેઠકે એક એક તાલુકા મથકે જવામાં આવે અમારી અગિયાર તારીખની સંકલનની બેઠકમાં તમામ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખો અને જવાબદાર જિલ્લાના પદાધિકારીઓ વચ્ચે કાર્યક્રમ નક્કી થયો તારીખથી લઈને તારીખ સુધી અમે જિલ્લાના તમામ તમામ તાલુકાઓમાં અને જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો અને આજે એના સમાપન અંતર્ગત અમારા પ્રદેશના પ્રતિનિધિઓની હાજરીમાં અમે જિલ્લા કક્ષાએ ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કર્યું હતું આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને જિલ્લાના

પ્લેટફોર્મ ઉપર વર્ષોથી જમીન માપણીના કેસો પેન્ડિંગ છે એનો સત્વરે નિકાલ કરવામાં આવે ગુજરાતના બીજા દૂધ ઉત્પાદક સંઘો જે પ્રમાણે દૂધના પોષણક્ષમ ભાવ આપે છે એ જ પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પશુપાલકોનું અહિત કરવામાં ના આવે એને પૂરતા ભાવ આપવામાં આવે ન કે તમારા દૂધ ઉત્પાદકોના પૈસેથી સુરેન્દ્રનગર જિલ્લાનું કમલમ ચાલે સાથે સાથે બીજા જે જમીન આ વર્ષે જે અતિવૃષ્ટિના કારણે અમુક તાલુકામાં અમુક ગામોમાં નુકસાન થયું છે તો અમે ખેતીવાડી અધિકારી ને પણ આવેદન માં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે સમગ્ર જિલ્લાનું નિરીક્ષણ કરવામાં આવે અને જ્યાં જ્યાં નુકસાન હોય ત્યાં ખેડૂતોને સહાય આપવામાં આવે નકલી આવા વિવિધ મુદ્દાઓને લઈ અને આજે આવેદનપત્ર આપ્યું છે અને આવનાર દિવસમાં સંકલ્પ કર્યો છે કે જો સરકાર શ્રી આ બાબતે ગંભીરતાથી નહીં વિચારે તો તમામ તાલુકામાં કિસાન અધિકાર યાત્રા અંતર્ગત ગામડે ગામડે ખેડૂતો વચ્ચે પશુપાલકો વચ્ચે બેઠક કરવામાં આવશે આજે કોંગ્રેસ દ્વારા જે અમારા ખેડૂતોના પ્રશ્ને જે કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાત સરકારે ની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ તે મળ્યા નથી તો કોંગ્રેસ જે માગણી કરી રહી છે કે એસડીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને એક હેક્ટરના બાવીસ લેખે બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા મળવા જોઈએ ઈ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે અને કોંગ્રેસ જયારે પણ ખેડૂતોને પ્રશ્ને બોલાવશે બધા આવશું અને કોંગ્રેસ જે અમારી લડત લડી રહી છે એને અમે સંપૂર્ણ સહકાર અને ટેકો રજૂ કરીએ છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વતી હું આટલું આપને જણાવું છું મુખ્ય માંગ અમારે જે મેં કીધું એમ એસડીઆર ની યોજના પ્રમાણે અમને વળતર મળવું જોઈએ બીજું જે માપણીના પ્રશ્નો છે અને માપણીમાં જે છબડા થયા છે એનો સત્વરે નિકાલ થવો જોઈએ પશુપાલકોને પૂરતા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ નકલી બિયારણ અને નકલી ખાતર જે મળી રહ્યું છે એને સદંતર બંધ કરી અને ખાતરનો પૂરતો જથ્થો સરકારે ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવવો જોઈએ